નરોડા નાના ચિલોડામાં નકલી હોસ્પિટલ ઝડપાઈ વિગતે વાત કરવામાં આવે તો હાલ નકલીની ભરમાર ચાલી છે ત્યારે વધુ એક નકલી હોસ્પિટલ ચડપાઈશ છે તો અમદાવાદ શહેરમાં નાના ચિલવડા ખાતે આવેલા શિખર આવની કોમ્પ્લેક્સમાં બોગસ થ્રી સ્ટાર હોસ્પિટલ કે જે ધમધમતી હતી હોસ્પિટલ માલિક ધર્મેન્દ્ર ઉર્ફે સંજય પટેલ વિરુદ્ધ નરોડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો તો સંજય દુકાન ભાડે રાખીને હોસ્પિટલ ચલાવતો હતો તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ સહી સિક્કાવાળું ખોટું ફોર્મ સી બનાવી હોસ્પિટલ ધમધમતી હતી તો કોઈ પણ જાતા રજિસ્ટ્રેશન વગરની શ્રી સ્ટાર હોસ્પિટલમાં આઈસીયુ અને ટ્રોમા સેન્ટર પણ ઊભા કરવામાં આવ્યા હતા અને હોસ્પિટલમાં મેડિકલ ટ્રીટમેન્ટ કરવા માટેની સક્ષમ ડિગ્રી વગર દર્દીની સારવાર કરવામાં આવતી હતી તો રજીસ્ટ્રેશન વગરની હોસ્પિટલના નામથી ખોટા સિક્કા બનાવ્યા તો ખોટા સારવાર કેસ પેપર્સ મેડિકલ રિપોર્ટ્સ દસ્તાવેજો બનાવાયા હતા તો ડોક્ટરના એટલે કે ગુજરાત મેડિકલ કાઉન્સિલિંગ તરફથી ઇશ્યુ થયેલ રજિસ્ટ્રેશન નંબરનો દુરુપયોગ કરી સારવાર સટી બનાવાયા તો દર્દીની પાસેથી આવી ગેરકાયદેસર સારવારના નાણાં પડાવ્યા તો સારવાર સમરી ફાઇલ તૈયાર કરાવડાવી દર્દી મારફતે ચારે પોલીસના કુલે રૂપિયા બે લાખ આઠ હજાર છસો

ભૂતકાળમાં બોગસ હેલ્થ પોલિસી બાબતે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર બાવીસમાં ગુનો દાવ છે તો પોલીસે સમગ્ર કેસની ઝીણવટભરી તપાસ હાથ ધરી હવે સમગ્ર જે બનાવ છે એમાં નરોડા પોલીસ સ્ટેશનમાં જે છે આખી ગુનો જે નોંધાયેલો છે બીએનએસની અલગ અલગ કલમો આધારે એમાં શરૂઆતમાં જે છે નરોડા પોલીસ સ્ટેશનમાં અરજદાર હતા ડૉક્ટર શ્રી નિવાસ કરીને જે એચડીએફસી એલ્પો હતી કામ પોલિસીનું કામ કરતા હતા એમને જે છે અરજીઓ કરેલી પોલીસ સ્ટેશનમાં અને એ અરજીની તપાસ દરમિયાનમાં ખરેખર જે અરજીઓ અરજીમાં જે એમના આક્ષેપો હતા એ આક્ષેપોમાં સત્યતા જણાતા એમના જે છે ફરિયાદ આપેલી અને સમગ્ર જે ઘટના છે એ એક ડુપ્લિકેટ જે ડૉક્ટર કહી શકાય ધર્મેન્દ્રોપ સંજય પટેલ કરીને એને આખી થ્રી સ્ટાર હોસ્પિટલ આઈસ્યુ એન્ડ ટ્રોમા સેન્ટર નામની એક આખી જે છે ઊભી કરેલી અને એમાં એ અલગ અલગ આ રીતે દર્દીઓની સારવાર કરતા અને એમની દર્દીઓ પાસેથી પૈસા પણ લેતા અને એમને એ સારવારના અલગ અલગ જે છે આ રીતે પોલિસીઓ માં રજૂ કરી અને મેડિક્લેમ માટે પણ એ ફાઇલ તૈયાર કરીને આપતા અને આ સમગ્ર જે ઘટનામાં આપણે જોવા જઈએ તો એમને જે અત્યાર સુધી બે લાખ આઠ હજાર છસો ને બોતેર રૂપિયાની જે મેડિક્લેમ માટેની એમને જે ફાઇલિંગ ફાઇલિંગ કરેલું પોલિસી માટે એસડીએફસી એરગોમાં એમાં જે એમને જે ડોક્યુમેન્ટ્સ આપેલા એ તમામ ફોર્સ ડોક્યુમેન્ટ છે જે હોસ્પિટલનું રજિસ્ટ્રેશન છે જેમાં આપણે એએમસીનું જે ફોર્મ ફાઇવ સી જે લેવામાં આવે છે એ બી આખું બોગસ એને સહી સિક્કા કરીને ઉપજાવી કાઢેલું છે અને એ સિવાય બી જે ડૉક્ટરોના નામે એમને જે સારવાર ના જે બિલો બનાવેલા કે જે સર્ટી આપેલા એ ડૉક્ટરો બી આખા જે છે ક્યાંય આપણે એમાં રજીસ્ટ્રેશન ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં જે રજિસ્ટર્ડ ડોક્ટરો ન હતા અને અરે આને દર્દીઓની સાથે એમને એમની બેદરકારી અને જે દર્દીઓની હેલ્થ સાથેના જે ચેડા કરી અને આ રીતે એ આટલા ટાઈમ બે હજાર ચોવીસથી સમગ્ર જે છે આ હોસ્પિટલ ચલાવતા હતા જેથી આને તાત્કાલિક આપણે કાર્યવાહી કરી અને હોસ્પિટલમાંથી જેટલા પણ ડોક્યુમેન્ટ્સને જે સહી સિક્કા એને અત્યાર સુધી વાપરેલા એ તમામ આપણે આમાં પોલીસ તપાસ અર્થે કબજે લીધેલા છે અને આરોપીને પણ આ કામે અટક કરેલો છે અને આ આરોપીનું અમે જે છે ભૂતકાળે તપાસ્યું તો એને બે હજાર બાવીસમાં બાદ એસડીએફસી એલ્કો કંપની સાથે આ રીતની જ પોલીસીઓએ કરાઈ નવરાંગભાવ પોલીસ સ્ટેશનમાં પણ એ ગુનો નોંધાયેલાનું ધ્યાને આવેલ છે અત્યારે સમગ્ર જે છે અને અત્યારે આરોપી હાલમાં જે છે અમારી પોલીસ કસ્ટડીમાં છે અને આમાં વધારે આ સિવાય જે અત્યારે જે આ એચડીએફસી હિર્ગો સાથે જે છેતરપિંડી કરી છે અલગ અલગ પોલિસીઓ બનાવીને અને જે અમુક દર્દીઓની હેલ્થ સાથે જે છેડા કરેલા છે એ સિવાય બી બીજા કેટલી આવી પોલિસીઓ એને ડુપ્લિકેટ આ રીતે મેડિક્લેમમાં મોકલેલી છે કે બીજા કેટલા દર્દીઓ સાથે એ રીતે હેલ્થના છેડા કર્યા છે એ સમગ્ર બાબતની જે તપાસ માટે જે છે આરોપીના પૂરતા રિમાન્ડ પણ લેવામાં આવશે અને હાલમાં જે છે સમગ્ર તપાસ ચાલુ છે નહીં નહીં એને કોઈ જાતની પોતાની પાસે કોઈ એવી કોઈ ડિગ્રી નથી કે જે પોતે સારવાર કરી શકે અને અગાઉ મેં કીધું એમ આ જ રીતે એને નવરંગપુરામાં બી આ રીતે એક ડુપ્લિકેટ હોસ્પિટલ આખી ઊભી કરી અને આ રીતે એસડીએફસી એગોની સાથે છેતરપિંડીનો સેમ જે છે આ રીતે પોલિસીઓ અને ખોટા ડોક્ટરોના સર્ટીને બનાવી અને અગાઉ પણ જે છે બે હજાર બાવીસમાં અને આ રીતનો ગુનો આચરેલો છે અને આ હેબિચ્યુઅલ છે

જે છે અત્યાર સુધી કેટલાય સારવાર લીધી એનું બીજું ત્રીજું એ દરેકે દરેક પાસાઓમાં અમારા જે છે ટીમો લગાડી એના અત્યાર સુધીનું કારણ કે એના રેજિસ્ટોરન્ટ જે કબજે લીધા છે એમાં સમગ્ર જે છે એને કેટલા અત્યાર સુધી જ્યારથી ચાલુ કરી ત્યારથી કેટલા દર્દીઓની સારવાર કરી કે આના સિવાય એસડીએફસી સિવાય પણ અન્ય કોઈ પોલિસીમાં કે અન્ય કોઈ મેડિક્લેમ માટે પણ ફાઇલો તૈયાર કરી હોય તો એ દિશામાં બી અત્યારે તપાસ કરવામાં આવનાર છે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ તો જે કારણ કે અત્યારે આપણે અરજીની તપાસના કામે જે પ્રમાણેનું આપણે જે તપાસ અત્યાર સુધી થઈ એમાં તો અત્યારે એકલો જ ઇન્વોલ્વમેન્ટ જણાય છે એ સિવાય બી કારણ કે આના રિમાન્ડ લેવામાં આવશે એની પાસેથી જે અમુક હોસ્પિટલમાંથી અમુક દસ્તાવેજો જે આપણે રેકોર્ડ કબજે લીધું છે એમાં અન્ય પણ કોઈ જો આની સાથે સંકળાયેલ હશે

મેં આપને જેમ વાત કરી સમગ્ર મામલામાં જે એસડીએફસી એરકોના એક ડૉક્ટર શ્રીનિવાસ કરીના છે જે આ કામના ફરિયાદી છે એમને શરૂઆતમાં આપણે પોલીસને એક અરજી આપેલી અને એ અરજી આધારે આપણે તપાસ કરી તો તપાસ દરમિયાનમાં સમગ્ર જે આ ઘટના છે આખી સામે આવેલી છે અત્યારે જે છે જે દર્દીને અમને જે સારવાર કરીને જે મેડિક્લેમ માટેની જે ફાઇલ તૈયાર કરી આપેલી જે ફરિયાદ બાદ ઉલ્લેખ છે એમને જે છે એ આધારે જ જે આપણને ખબર પડી કે ખરેખર એમને ખોટી સારવારનું જે આ મેડિક્લેમ માટેનું આખું જે છે આપેલું છે નવરંગપુરાવાળી એ જે છે આખી વિગત અમે લેવા ઉપર છીએ અત્યારે જે છે નવરંગપુરા પોલીસ સ્ટેશનનો અમને ગુના રાહિસ્ટ નંબર મળ્યો છે એ ગુજબોપમાંથી અને ત્યાંથી પણ જે છે અમે જે છે કાગળોને કઈ રીતના શું હતું એ બી ડિટેલ મેળવવાની અત્યારે કાર્યવાહી ચાલુમાં છે